સુરતના તત્કાલીન કલેક્ટરને બે હજાર કરોડની સરકારી જમીન અન્યને નામ કરી દેવાના કૌભાંડને લઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તત્કાલીન સુરત કલેક્ટર દ્વારા આચરાયેલા મહાકૌભાંડના ખુલાસા બાદ ગુરુવારે તમામ કલેક્ટર્સની વિડીયો કોન્ફરન્સ યોજાઈ, જેમાં કલેક્ટર કચેરીમાં ફરતા વચેટિયાઓના સામ્રાજ્ય અંગે ચર્ચા થયાનો દાવો કરાઈ રહ્યો છે. ગાંધીનગર, અમદાવાદ, વડોદરા અને છોટાઉદેપુર સહિતના જિલ્લાઓમાં વચેટિયાઓનું દૂષણ હોવાની ચર્ચા છે. તેવામાં રાજ્યના કલેક્ટર્સને આવા વચેટિયાઓ અને દલાલોથી સચેત રહેવા સૂચના અપાઈ. સમગ્ર ઘટનાક્રમ અંગે કોઈ સત્તાવાર રીતે બોલવા તૈયાર નથી, પરંતુ કલેક્ટર્સની મળેલી કોન્ફરન્સમાં આ તમામ મુદ્દાઓ ચર્ચાયાનો દાવો કરાયો છે. બીજી બાજુ કલેક્ટર્સની કોન્ફરન્સ પૂરી થયા બાદ તુરંત પંચ્યાસી જેટલા નાયબ મામલતદારોની બદલી કરવામાં આવી. મહત્વનું છે કે સુરતના તત્કાલીન કલેક્ટરે ડુમસની બે હજાર કરોડની સરકારી જમીન અન્યના નામે ચડાવી દેવાનો પ્રયાસ કર્યો. આ કૌભાંડમાં કલેક્ટર આયુષ ઓકને પણ સસ્પેન્ડ કરાયા છે. વિગતો સાથે સંવાદદાતા શૈલેષ જોડાઈ ગયા છે. શૈલેષ, પંચ્યાસી નાયબ મામલતદારની બદલી કરાઈ છે, શું અપડેટ?
સુરત જિલ્લા કલેક્ટર આયુષ ઓક જે ડુમસની બે હજાર કરોડની જમીન છે એ અન્યના નામે ચડાવી દેવાની જે ઘટનાક્રમ હતી, જેમાં તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યું છે, એ મુદ્દાની ચર્ચા દર ગુરુવારે જે રાજ્યના કલેક્ટરોની વિડીયો કોન્ફરન્સ થાય છે તેમાં ચર્ચા થઈ હોવાની વિગતો સામે આવી રહી છે. તેની સાથે સાથે આ રાજ્ય સરકાર તરફથી એક તમામ જિલ્લા કલેક્ટરોને સૂચના પણ આપવામાં આવી હોવાનું કહેવાય છે કે જે રીતે દરેક કલેક્ટર કચેરીમાં ટાઉટ, દલાલો કે લાઇઝનિંગ કરનારા લોકોની અવર જવર હોય છે અને એ લોકો સૌથી વધારે પ્રલોભનો આપીને કામ કરાવતા હોય છે, આવા તત્વોથી સચેત સાવધાન રહેવા માટેની સૂચના આપવામાં આવી હતી. અલબત્ત આ સમગ્ર ચર્ચા જે કંઈ વીસીમાં થઈ હતી, વિડીયો કોન્ફરન્સમાં થઈ હતી, તે અંગે કોઈ સત્તાવાર રીતે બોલવા તૈયાર નથી, પરંતુ દર ગુરુવારે મળતી વિડીયો કોન્ફરન્સમાં આ એક મુદ્દો ગઈકાલે ચર્ચાયો હોવાની વિગતો હવે બહાર આવી રહી છે. સુરતની જ વાત કરીએ તો સુરતમાં પંચ્યાસી જેટલા નાયબ કલેક્ટરો મામલતદારોની બદલી થઈ હતી. ત્યારબાદ આ વિડીયો કોન્ફરન્સ બાદ તુરંત જ વધુ ચાર નાયબ મામલતદારોની બદલી કરવામાં આવી હોવાની વિગતો સામે આવી રહી છે. જી.
બિલકુલ શૈલેષ, આભાર જાણકારી આપવા બદલ.